જંબુસરના મગણાદ ગામે દીપડાનો ત્રણ પશુઓ ઉપર હુમલો, બે પશુને ફાડી નાખ્યા. દીપડાના આતંકથી ગામમાં ભયનો માહોલ. મગણાદ ગામના ચોયસિયા વગા વિસ્તારમાં દીપડાના આતંકથી ગ્રામજનોમાં ભયનો માહોલ. દીપડાના હુમલામાં એક ભેંસનું બચ્ચું તેમજ એક વાછરડાનું મોત, અન્ય એક ગાયના વાછરડાને હુમલામાં ઈજા. મગણાદ ગામના સુરેશભાઈ જસુભાઈ ગોહિલ તેમજ વાઘજીભાઈ દેસાઈ રબારીના પશુનું મોત. રાજુભાઈ સનાભાઈ વાવડ નામના પશુપાલકના પશુઓ પર હુમલો થતાં ગંભીર ઈજા. ચોવીસિયા વગા વિસ્તારમાં ખેતરોમાં દીપડાના પંજાના નિશાનો પણ જોવા મળ્યા. ગામના સરપંચ દ્વારા ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવતા ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાને ઝડપી પાડવા માટે પાંજરા ગોઠવવામાં આવ્યા. બાઇટ શૈલેષ.
મારું નામ શૈલેષભાઈ છે અને હું ગ્રામ પંચાયત મંગાણનો સભ્ય છું. અમારા ગામમાં બે દિવસથી દીપડાનો આતંક છે. એમાં એક ગાયનું વાછરડું છે અને એક ભેંસ છે નાની, એનું મૃત્યુ થયું છે અને એક વાછરડું સિરિયસ છે. અને અમે તલાટી, સરપંચ, સભ્યો મળીને આવીને અહીંયા ગામ લોકોને પણ કીધું છે કે સાવચેત રહે, ખેતરમાં કામ કરે તો. અને અમે ફોરેસ્ટ વિભાગમાં જાણ કરી છે અને પિંજરાની વ્યવસ્થા કરી છે.
મારું નામ વાઘજીભાઈ દેસાઈભાઈ રબારી છે. અમારે આજે ત્રણ દિવસથી દીપડાએ આતંક મચાવ્યો છે. એની અંદર એક પાડાને મારી નાખ્યો છે, ફોડી નાખ્યો છે અને એ ગાયના બચ્ચાને અમારા ને પણ ફોડી નાખ્યું છે રાતે, અને કમસે કમ બે જાનવરને ઈજા પહોંચાડી છે. તો વન વિભાગને વિનંતી છે કે ગામની અંદર ભય મહેરો પહોંચ્યો છે એટલે એને જલ્દીથી એને નિરાકરણ લાવે એવી માગ છે ગામજનોની.